આ આપણે લીંબુનો બગીચો છે જે ચારથી પાંચ વીઘામાં છે અને આપણો મિત્ર છે તુષાર એ અને શેઢા પાડોશી છે પ્રકાશ, બોર ખાવા આવ્યા છે.
હા, તમે આગળ જઈને એકલા ઉતરી લો.
લઈ મને લઈ લે. રામ રામ સીતારામ. લીંબુડીમાં આજે ફાલ આવ્યો છે.
સારો ફાલ હોય ને ઉભા રહી જાય.
હજી લીંબુડીમાં ફાલ આવ્યો છે.
લીંબુની અંદર આવી રીતે ફાલ છે, જોકે આવો ફાલ ક્યારેય નથી આવ્યો. ઝાડવા એકદમ ઠુમરી જેવા થઈ ગયા છે. આપણે અહીંયા ઠુમરી કેવી છે, ડોસી ડાળી અથવા શીવણા કોણ કે છે એ રીતે.
હવે આ બાજુ અમારું લાઈક કે આ બધા એમ બે મિનિટ ઈ નો હટતા હોય. આ નો હરાય કારણ
હા, અજમેરા હે.
બોર્ડ કંઈક વાંધો હોય.
એન પર કોઈ દી હારા થયા જ નથી.
હા, તો તે ફાટી નહીં ફેરવો.
અહીંથી તાર મોઢું આમ લઈ જવાનું છે.
અને અહીંયા આપણો ડાર છે
હા,
અને આ છે આપણો કપાસ જે ઓર્ગેનિક પદ્ધતિથી તૈયાર કર્યો હતો, પણ મરસા હાટું થઈને રાખ્યો હતો. કપાસ ઉકલી ગયો અને મરસા પણ તૈયાર થઈ ગયા છે. હવે મરસાની શૈલી વીણી છે.
દોઢ દોઢસો મણ થાય કે
દોઢસો મણ તો ન થાય, ખાવા પૂરતા જ થયા છે, કારણ કે આ વર્ષે વાયરસ આવી ગયું હતું ને એમાં.
ના ના કે દોઢસો મણ ગયો.
અને આ છે રાગીનો છોડ જે ત્રણ ફાલ આવી ગયા છે. એક ફાલ આપણે લઈ લીધો છે અને બે ફાલ હવે રહ્યા છે.
અને આ બાજુ વિડીયો ઉતાર કે મફતિયા મરસા ઉતારવો વી વાત.
અને આ ભાઈ પ્રકાશભાઈ છે, મફતિયા મરસા ઉતારે એવું ન કહેવાય, કારણ કે આપણે શેઢા પાડોશી છે. અને કપાસની અંદર આપણે મધમાખી લાવવા માટે ક્યાંક ક્યાંક આવી રીતે રાઈના છોડવા નાખેલા છે, જેથી કરીને ફ્લાવરિંગ સારું રહે. પણ આ વર્ષે એવું રહ્યું છે કે મધમાખી જો ક્યાંય જોવા ન મળે અને ઉત્પાદનમાં આ વર્ષે થોડુંક ઘટાડો છે.
હે ભોલા કી બાજુ રાખ
અને આટલો આપણો કપાસ વીણવાનો બાકી છે. અને આપણે ઓર્ગેનિક ટ્રીટમેન્ટ કરેલું છે અને આવી રીતે કપાસ આપણો તૈયાર થયો છે.
દંડામાં વાહન હાલે ને ના.
ઓલા પણ શું છે?
ક્યાં
ના કઈ ફલાસ બલાસ છે કે હમણાં સીધો છે?
વાંચ્યું છે.
ક્યાં
હા, મેં આપણે એલ્બમ મૂક્યું અહીંયા ભૂંગળું.
ત્યાંથી આટા વાળું મોર મોટજું હોય ને.
હા, કે એટલે આમ સીધું છે ને.
હં
હમ પણ અહીંથી તારે છે ને નીતિન બાપુ પડામાં જાય ને તો અમે આ ભૂંગળું રહ્યું ને પાડામાં, એ પાડામાં થઈને હોહરું કાઢી નખાય.
મરસા ભજીયા બનાવ્યો એવો નહીં.
સા નથી પીવો ભાઈ, હવે પછી વાત. સામે ઓલું ઓલું ખુશી,
હવે એક બોર્ડ ખાસ થઈ ગયું.
આ ઝાડવું રહ્યું ને એમાં સંભાળજો છે. આમાં તંતર એક દાણો નથી થડેલો આ ઝાડવામાં.
એમાં જો આમાં શું જવું છે?
હા બસ એવા ઢોળા દેખાય ને એવા લઈ લે.
મારે જવું મોડું થઈ ગયું.
આ અજમેરા છે, જે આ વર્ષમાં બે થી ત્રણ પ્રકારની કલમ બાંધી હતી, પણ બે જ સક્સેસ ગઈ છે. એક અજમેરા, એક એપલ અને એક રતલામી. એક દેશી બોડી સ્થાનિક તો હતી જ. તો આ સાથે આપણો બ્લોગ પૂરો થાય છે.